હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા એક વ્લોગમાં. અમે જઈ રહ્યા છે ગોળા. નરેશનું બાઇક બ્રેક બગડી વખત આવવાનું, બ્રેક બગડી ને તો જરા આબુ. આ છે અમારા અનિલ કુમાર. હેડો જઈને આવી, મજા આવશે. ચલો, બાઇક રેડી થઈ ગયું હવે. બ્રેક બગડી, બ્રેક વર્ક કરાવવાની.
બરાબર, આજો તો હાલ તો છે.
તો અમે આવી ગયા હતા ગેરેજમાં. ગેરેજમાં આવીને કારીગરને બતાવ્યું તો કારીગર એમ કે કે બાઇકનું લાઇનર પટી ગયું. લાઇનર પટી ગયું તો આપણે નરેશભાઈ ના પાડી કે હવે લાઇનર હાલ નંખાવો નહીં, એટલા માટે ખાલી બ્રેક ટાઈટ કરાવી. બ્રેક ટાઈટ કરે કારીગર. બ્રેક ટાઈટ કરે અમે નીકળી પડ્યા હતા અહીંથી. અમે નીકળી પડ્યા અહીંથી પછી ઇલેક્ટ્રિશિયનની દુકાનમાં મોજા લેવા માટે, ગેમિંગ માટે. વીસ રૂપિયાના મોજા લઈ લીધા. મોજા લઈને અમે તો આવી ગયા પકોડી ખાવા માટે. પકોડી ખાતા ખાતા નરેશને પકોડી ટેસ્ટ કરો તો મસ્ત લાગી. નરેશે તો રિએક્શન આપ્યું મસ્ત. પકોડી ખાઈને અમે નીકળી પડ્યા પછી પેટ્રોલ પુરાવા માટે. પેટ્રોલ પંપ પર અમને તો મળી ગયો અમારા સ્કૂલનો જૂનો મિત્ર મોહસિન ખાન. ફાઇનલ મિત્રો, અમે બાઇક ઠીક કરાવીને ઘરે આવી ગયા છીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, ટાટા, બાય બાય.